ઘરમાં બધાના વિચારો અલગ અલગ છે, તો આવા અલગ વિચારવાળા લોકો સાથે પ્રેમથી કેવી રીતે રહી શકીએ?
થોડાક સમય પહેલા ન્યૂઝપેપરમાં એક ઘટના આવી હતી. હું થોડું વર્ણન કરીશ એટલે બધાને તરત રિકોલ થઈ જશે. અમદાવાદમાં એક પરિવારમાં લગ્ન હતા. બહુ જ પૈસાદાર પરિવાર હતો. વરરાજા દિલ્હીથી આવ્યા હતા. દિલ્હી સે દુલ્હા આયા હતા. જાન લઈને દિલ્હીથી આવ્યા અને લગ્ન એક પાર્ટી પ્લોટમાં ગોઠવ્યા. બપોરના સમયે ત્રણ વાગે સરસ ભવ્યતાથી લગ્ન થયા. સાત વાગે રિસેપ્શન ગોઠવ્યું. સરસ રિસેપ્શન ચાલુ હતું. એમાં કન્યા પક્ષ તરફથી વરરાજાને દૂધ પીવડાવવાની એક વિધિ હતી કે અમારામાં વિધિ છે કે રિસેપ્શનના દિવસે વરરાજાને થોડુંક દૂધ એની સાસુ કે કન્યા કે બધા ભેગા થઈને પીવડાવે. અને દિલ્હીવાળા વરરાજાને જાનૈયા બોલ્યા કે અમારામાં વિધિ નથી, અમે દૂધ નથી પીતા. આ લોકોએ બહુ સમજાયા, ના માન્યા. વડીલો આયા, રિસેપ્શનમાં ખેલ શરૂ થઈ ગયા. કોઈ રીતે સમજ્યા નહીં એટલે વર પક્ષના કન્યા પક્ષના મળીને ત્રણસો જણા પોલીસ સ્ટેશને ગયા. રિસેપ્શનમાં પોલીસ આવી ગઈ. ઝઘડો એટલો વધી ગયો એટલે ત્રણસો જણા પોલીસ સ્ટેશને ગયા. છ કલાક પોલીસ સ્ટેશનમાં કાઢ્યા. ત્રણસો જણાએ છ કલાક પોલીસ સ્ટેશનમાં કાઢ્યા. કોઈ રીતે વર પક્ષવાળા દૂધ પીવા તૈયાર થયા નહીં અને પેલા લોકો દૂધની બોટલ મૂકવા તૈયાર થયા નહીં. ઝઘડો એવો ચાલ્યો, છેવટે છૂટાછેડા લીધા અને કન્યા લીધા વગર રાત્રે ત્રણ વાગે દિલ્હીમાં પહોંચી ગયા. દિલ્હી જવા નીકળી ગયા. બપોરે ત્રણ વાગે લગ્ન, સાંજે સાત વાગે રિસેપ્શન અને રાત્રે ત્રણ વાગે છૂટાછેડા. કેમાં ઘટનાઓ બને છે? વિચાર ભેદ, વ્યવહાર ભેદ, આચાર ભેદ, એનો સ્વીકાર આપણે નથી કરી શકતા. મારી પત્ની આવું કેમ બોલ્યા, એને આવું કેમ વિચાર્યું, એ આવા કપડાં કેમ પહેરે, એ મારી સાથે અહીંયા ફરવા કેમ ના આવે. સંસ્કૃતમાં એક તમે વાત સાંભળી હશે, તુંડે તુંડે મતીર ભિન્ના, માથે માથે મગજ અલગ હોય, માથે માથે મગજ અલગ હોય. એમ તુંડે તુંડે રુચિર ભિન્ના, દરેકની રુચિ પણ અલગ હોય. તમારા જ ઘરમાં કોકને ગળ્યું ભાવે, કોકને તીખું ભાવે, કોકને વહેલા ઉઠવું ફાવે, કોકને મોડા ઉઠવું ફાવે ફાવે. કોક છોકરાને લખીને યાદ રહે, કોકને વાંચીને યાદ રહે. કેટલાકને રાતે વાંચે તો જ યાદ રહે, કેટલાકને હવારે વહેલા વાંચે તો જ યાદ રહે. કેટલાકને ગોળીઓ ગળવી ગમે અને કેટલાકને ઇન્જેક્શનના ગોદા જ ફાવે.
હા, કેટલાકને આયુર્વેદિક જ ફાવે, કેટલાકને એલોપેથિક જ ફાવે, કેટલાકને વચનામૃત વાંચવું ગમે, કેટલાકને પીડીએફમાં જોવું ગમે, કેટલાકને સભામાં આગળ બેસવું ગમે અને કેટલાકને છેલ્લે બેસવું જ ગમે, કેટલાકને લાઇટમાં સૂવું ગમે, કેટલાકને અંધારામાં સૂવું ગમે, કેટલાકને એસી ફાવે, કેટલાકને ખુલ્લી બારીએ ના ફાવે, કેટલાકને ગુજરાતી મીડિયમ ફાવે, કેટલાકને ઇંગ્લિશ મીડિયમ ફાવે, કોઈકને આઈ ટેન ફાવે, કોઈકને આઈ ટ્વેન્ટી ફાવે, કોકને લાલ કલર ગમે, કોકને લીલો ગમે, કોકને કોહલી ગમે, કોકને ધવન ગમે, કોકને ક્રિકેટ બિલકુલ ના ગમે. દરેકની રુચિ અલગ અલગ રહેવાની છે. વિચાર ભેદનો સ્વીકાર કરવાનો છે. આપણા પરિવારના સભ્યો છે એમાં વિચાર ભેદનો સ્વીકાર કેમ નથી કરી શકતા? પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા આ હતી. એના અગિયારસો સંતો તુંડે તુંડે મતિર્ભિન્ન, અલગ અલગ જ્ઞાતિના, અલગ અલગ સમાજના, અલગ અલગ પરિવારના, સ્વામી દરેકના વિચાર ભેદનો સહર્ષ સ્વીકાર કરી શકતા. મહેસાણામાં પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ હતી. સભા પછી વ્યક્તિગત દર્શન રાખવાના હતા. સ્વામીજીએ પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પૂજ્ય ઋષિરાજ સ્વામીને બોલાવ્યા. સ્વામી કે વ્યક્તિગત દર્શનનું આયોજન કેમ કર્યું છે? સંતો કે બાપ આપ વચ્ચે બેસશો, આ બાજુથી ચારની લાઈન, આ બાજુથી ચારની લાઈન આવશે. સ્વામી કે આપણે દર વખતે તો એક એક કેમ કરીએ છીએ, બે બે કરીએ, ચાર ચાર કેમ થશે, અવ્યવસ્થા થઈ જશે, બધાને મળી નહીં શકાય. સંતો કે બાપા અમે સરસ એક્સરસાઇઝ કરી છે, વાંધો નહીં આવે. સ્વામી કે વાંધો નહીં, તમે વિચાર્યું હોય તો. થોડીક વાર પછી સંતોને એમ થયું કે બાપા જે કહેતા હતા એ આપણે માન્યા નહીં, એટલે પાછા કહેવા ગયા કે બાપા તમે કહેતા એમ એમ અમે કરીએ. પ્રમુખ સ્વામીજીએ પૂજાના બે ફૂલ લીધા અને સ્વામીએ બંને સંતોને ફૂલ આપ્યા. અને સ્વામી શું બોલ્યા? સ્વામી કે વાતોમાં લખ્યું છે કે મન ધાર્યું કરવું તે કનિષ્ઠ છે અને સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે. મેં જે વિચાર્યું તો એના કરતા તમે જે વિચાર્યું છે એ વધારે સારું છે. વિચાર ભેદનો સ્વીકાર. સુરતના આપણે હરિભક્ત પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા. સ્વામીને કહે છે, બહુ નિરાશ થઈને આવ્યા હતા કે બાપા મેં મોંઘા ભાવનો બંગલો લીધો, સારા એરિયામાં લીધો, ફૂલ ફર્નિશ બંગલો તૈયાર કરાયો અને મારી ઘરવાળીને બંગલો ગમ્યો નહીં, એટલે મારે બંગલો વેચવો પડ્યો. મોંઘા ભાવનો સારો બંગલો મારે વેચી કાઢવો પડ્યો. એટલે નિરાશ થઈ ગયેલા હતા. પછી એણે બાપાને કીધું કે બાપા મારી ઈચ્છા છે જો એક બંગલો લઉં તો આપ આશીર્વાદ આપો, બીજો બંગલો લઉં કે નહીં? સ્વામી કે તારે જ્યાં લેવો હોય ત્યાં લેજે, પણ પેલા એને બતાવીને લેજે. સ્વામી કે તારે ચંદ્ર પર લેવો હોય તોય છૂટ છે, પણ પેલા એને એકવાર બતાવજે, તારા કરતા જાજો ટાઈમ એને રહેવાનું છે.
વિચાર ભેદનો સ્વીકાર. અને આપણા વિચાર ભેદ થાય છે એટલે વિખવાદ થાય છે, વિવાદ થાય છે. આપણે બધા જ એક સરખા પૂર્વ કર્મના નથી. કોઈ કયા પરિવારમાંથી આવે, કોકના પાપ જુદા, પુણ્ય જુદા, વિચારધારા અલગ અલગ હોય, એનો સ્વીકાર કરવાનો છે. આપણા પરિવારના વિચારભેદનો સ્વીકાર કરીએ, આપણા પરિવારમાં શાંતિની સ્થાપના કરીએ.